જય માતાજી. તો હવે આપણે સણોસરા પહોંચી ગયા છીએ. ચોટીલાથી 15 કિલોમીટર આગળ છે હજી. અને વાહે બધા થાકી ગયા છે, બધા વિભાગ પડી ગયા છે. અડધા એટલે છે અને 2-5 જણા વાહે છે અને 2-5 જણા આગળ થઈ ગયા છે. અને 2-5 જણા તો ઘરે હોતા ને વહી ગયા છે અને 2-3 જણા રિક્ષામાં બેસી ગયા છે, કારણ કે હવે થાકી ગયા છે બધા.
થાકી ગયા, સંપલે ભારે પડે છે.
હવે સપ્લાય ભારે પડે છે. આ નહીં ને જો સપ્લાય હાથમાં લઈ લીધા છે. ક્યાં ગયા?
આ રહી.
સપ્લાય હાથમાં લઈ લીધા હવે.
નાખી થોડે દેવાનું.
એટલે લગભગ માનો કે વાગ્યા કેટલા વાગ્યા? આપણે 6 વાગ્યા છે, એટલે કમસે કમ આપણે હજી 9 વાગી જાય, કદાચ 10 વાગી જાય. 10 વાગ્યા વરા આપણે પહોંચશું. એટલે ધીમી ગતિએ હાલવાનું શરૂ રાખ્યું આપણે. એક ભાઈ તો અમારા અમારથી આગળ 5 કિલોમીટર નીકળી ગયા છે અને રિક્ષા વાહે છે. હવે કંઈક બધાને પાણીપુરી ખાવી છે અને કોકને દાબેલી ખાવી છે, જો મળી જાય તો ખાઈ લેવી, નકર પાણી પીને પછી હાલે જ રાખવાનું છે ધીમે ધીમે. અને આ મહેમાન વાવડીવાળા, એક કુંડળવાળા, ધીમે ધીમે બધા મળ્યા છે હાલવા. હવે અને આપણે હાલવાનું રાખ્યું કન્ટિન્યુ. તો હવે જેવું તેવું અંધારું થઈ ગયું છે, દી આથમી ગયો છે અને વાદળા ઘણા છે. અને સામે હવે ડુંગરે મળ્યો છે દેખાવા.
હવે તો થાકી એટલા ગયા છે.
હા, અને જેમ હવે ડુંગર દેખાણો એમ હવે આપણે થાકી જાવું. એટલે અને આ કંઈક જગ્યા એવી છે માતાજીની. અને સામે જો તમે આ ડુંગર મળ્યો છે દેખાવા ચોટીલો.
કાંડા મળ્યા દુખવા આવે તો ભાઈ.
હા, અને હાથ પગે મળ્યા દુખવા. ધીમે ધીમે બધા હવે હાલવાનું શરૂ રાખ્યું છે, કારણ કે 10 વાગે ત્યાં પૂગી જાય. એટલે આજ રાતે તો પછી
હજી તો 12-13 કિલોમીટર કાપવાનું છે.
13 કિલોમીટર, આ 13 કિલોમીટર કાપવાનું છે. એટલે ધીમે ધીમે હાલ્યા જ આવી. અને રિક્ષા પાછળ રહી ગઈ છે, કારણ કે એ બધાની એકબીજાની વાટે છે. એટલે હા, હવે હા ચડવા માંડ્યો થોડો થોડો. બોલવાનો હવે વેત નથી, કારણ કે હવે 10 કિલોમીટર છેલ્લું રહ્યું એટલે હવે ઠકાઈ જાય, કારણ કે 10 કિલોમીટર એ હવે 100 કિલોમીટર બરોબર થઈ જાય છે. એટલે હવે ધીમે ધીમે,
આપણે ઊંચી હોત થઈ જાય.
હા, હવે ધીમે ધીમે પાછું હાલવાનું કન્ટિન્યુ કરવી.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા ચોટીલા. ત્યારે સાંજે જ પહોંચી ગયા હતા, પણ સાંજે એક હોટલમાં આપણે આરામ કર્યો, કારણ કે થાકી બહુ ગયા હતા ને આજે પૂનમ છે. જો આ ટ્રાફિક એટલું છે ઠેઠથી ઠેઠ સુધી, ક્યાંય પગ મેકવાની જગ્યા નથી. આમ નહીં નહીં થાકી ગઈ, થાકી ગઈ કે?
થાકી જાય.
હે?
થાકી ન જાય છે, હાલીને આવી છું.
હવે આ ડુંગર છે, આપણે ડુંગર ચડવાનો છે અને હજી એને લઈ આવે છે અને કાકાની બધા, એટલે ઘડીક એને વાટે રહીશું અને પછી આપણે કર્યું ડુંગર ચડવાનું શરૂ. જય ચામુંડા. 52 ગજની ધજા ચડે છે માતાજીને અને નીચે તૈયારી થાય છે બધી. પછી લઈને અહીંથી દાદરા મળશે ચડવા. તો શરૂઆત કરી દીધી છે. ધીમે ધીમે હાલતા થયા છે. હવે ડુંગર ચડવાનું આપણે શરૂ કરી દીધું ને એને આગળ આગળ હાલી જાય છે. કેમ રહ્યું, થાકી ગઈ? અને આ તો પૂનમ છે એટલે ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે. આ ચોટીલા સિટીનો નજારો. હેનિલ ને કાકાની વહી જાય આગળ.
કોઈને તો આમ મળે હું સારું તો.
બે જવું કરે આ ઊભા રહી. આ નજારો ચોટીલા સિટીનો.
એને હાલી આવે છે પાછળ. ક્યાં ગઈ? હા રહી. નૈના હાલી આવે છે. ઠકાઈ ગયું કે?
પીવાનું.
હે? જો માણસો, હવે સડાણ આવ્યું છે.
આપણે આટલું બધું અમે દર પૂનમે આવી, મોટી પૂનમ હતી તરી. રજા હોય ને હોળીની એટલે માળા નીકળી જાય.
હાલ પૂનમના લીધે માણસો, બહુ માણસો છે. કાલે છે ધૂળેટી. તો ધીમે ધીમે આપણે ચડતા રહીએ.